ભારત અને પાકિસ્તાન વચ્ચે જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એ પરિસ્થિતિની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકાના રાષ્ટ્રપતિ, સતત ચર્ચાઈ રહ્યા છે અને એમની ક્રેડિટ લેવાની ભૂખ છે એ સંતોષાતી જ નથી હવે એવું વલણ સામે આવી રહ્યું છે. કેમ કે દસમી મે ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ આવ્યું કે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે સહમત થયા છે. ત્યાર પછી સતત એક પછી એક એમણે પાંચથી છ નિવેદનો કર્યા અને એ દરેક નિવેદનોમાં એમણે જૂઠા દાવા કર્યા. ભારતે એમના દાવાને ક્યારેય સહમતિ નથી આપી. ભારતે એના પર બહુ જ પ્રતિક્રિયાઓ પણ નથી આપી. જેવી કાશ્મીરની વાત કરી તો પણ ભારતે કહ્યું કે ત્રીજા પક્ષની મધ્યસ્થીની જરૂરિયાત પાકિસ્તાન અને ભારત વચ્ચે નથી. ડોનાલ્ડ ટ્રમ્પને ભારતે પણ જડબાતોડ જવાબ આપ્યો છે. આ બધાની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પનો એક સૌથી મોટો નિર્ણય જે સામે આવી રહ્યો છે, અમેરિકાથી હવે જો ભારતમાં પૈસા મોકલવા હશે અમેરિકામાં રહેતા ભારતીયોએ કે બાકી બધા વિદેશી નાગરિકોએ, તો એના પર હવે ટેક્સ લાગશે. જી હા, વાત કરીશું રેમિટન્સ ટેક્સ જે ડોનાલ્ડ ટ્રમ્પ હવે લેવાના છે એના વિશે. શું છે ટેક્સ અને ભારતમાં અમેરિકાથી કેટલો રૂપિયો અહીંયા આવે છે, બધા જ મુદ્દાઓ પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સતત ટેરિફ વોર, જ્યારથી એ રાષ્ટ્રપતિ બન્યા ત્યારથી એ ટેરિફ વોર ચલાવી રહ્યા છે. ભારતની સામે પહેલા રેસિપ્રોકલ ટેરિફ નાખ્યો અને હવે છેલ્લા ઘણા સમયથી એવું કહી રહ્યા છે કે ભારત છે એમની સામેની હવે ટેરિફ ડીલ છે એ ભારત હવે સામે ટેરિફ નહીં નાખે અને અમે પણ નહીં નાખીએ, એ પ્રકારની વાતો એ કરી રહ્યા છે. એ બધાની વચ્ચે બાર મેથી ટેક્સ પોલિસી અમેરિકાની અંદર લાગુ થવા જઈ રહી છે. એ ટેક્સ પોલિસી અંતર્ગત અલગ પ્રકારની, એ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાયા ત્યારે એમને એમની જે ત્યાંની અમેરિકાની જનતા છે એમને એવું વચન આપ્યું હતું કે હું તમારા માટે ટેક્સ સ્ટ્રક્ચર છે એને મજબૂત બનાવીશ અને એ તમારા માટે સુદૃઢ રીતે કામ કરે એવી રીતનું બનાવીશ. એટલે હવે ટેક્સ સ્ટ્રક્ચરને સ્મૂથ બનાવવા માટે એ ત્યાં વસતા બીજા દેશના લોકો છે, ભારતના હોય કે બાકી બધા દેશોના લોકો, એમની પાસેથી હવે એ રેમિટન્સ ટેક્સ લેવાના છે. રેમિટન્સ એટલે ભારતીયો એચ વન બી વિઝા ધારક હોય, ગ્રીન કાર્ડ ધારક હોય કે બાકી કોઈ પણ રીતે જે અમેરિકામાં રહે છે કે બીજા કોઈ પણ દેશના લોકો ત્યાં રહે છે, એ ત્યાં જે કમાણી કરે છે એમાંથી અમુક રૂપિયો છે એ પોતાના પરિજનોને કે બીજી કોઈ રીતે પોતાના બીજા કોઈ પણ વ્યક્તિઓને કે કોઈ કંપનીઓને ભારતમાં મોકલે છે. એ જે રૂપિયો અમેરિકાથી ભારત આવે છે એને રેમિટન્સ કહેવાય અને હવે એના પર ટેક્સ નાખવામાં આવશે. તમને યાદ હોય તો મુગલ કાળમાં જજિયા વેરો લેવામાં આવતો હતો. એ જજિયા વેરોમાં એ સમયે તો વાસણો પણ લેવામાં આવતા હતા, એટલે એ નાગરિકોને ત્યારે જજિયા વેરો આપવામાં આવતો હતો. એવી જ રીતે અમેરિકા હવે ભારત પાસેથી ટેક્સ લેવા જઈ રહ્યું છે. ભારત પાસેથી નહીં, ભારતીયો જે ત્યાં વસે છે એમની પાસેથી અને બાકી જે વિદેશીઓ ત્યાં વસે છે એમની પાસેથી એ ટેક્સ લેવા જઈ રહ્યું છે અને એ ટેક્સ પાંચ ટકા લેવા જઈ રહ્યું છે. હવે નોન રેસિડેન્ટ માટે આ ટેક્સ હશે, જે લોકો નોન અમેરિકન રેસિડેન્ટ છે એમની પાસેથી. એટલે અમેરિકામાં અંદાજે પિસ્તાળીસ લાખથી વધારે ભારતીયો રહે છે. આ આંકડો આરબીઆઈનો છે અને એના અંદાજ પ્રમાણે એક પોઈન્ટ છ બિલિયન ડોલર અમેરિકાથી ભારતમાં રેમિટન્સ તરીકે આવે છે. એટલે એ એના પર જો લાગુ થાય તો આ બહુ જ મોટી વાત કહી શકાય. ચોવીસમી મેથી કદાચ આ કાયદો છે એ લાગુ થઈ શકે અને ચોથી જુલાઈ આસપાસથી એનો અમલ પણ શરૂ થઈ શકે છે. એટલે જે ભારતીયો ત્યાં વસે છે એમને જો પોતાના પરિવારને કે બાકી કોઈ લોકોને ત્યાંથી રેમિટન્સ મોકલવું છે તો એ ઝડપથી મોકલી દો, જેથી કરીને એ ન લાગી શકે એના પર ફાઇવ પર્સન્ટ ટેક્સ. હવે ભારતથી કોઈ પણ વ્યક્તિને જો પૈસા મોકલવા હશે તો એ મોંઘું પડશે, કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પે નિર્ણય કર્યો છે ટેક્સ સ્ટ્રક્ચરને સ્મૂથ બનાવવાનો અને ભારત નોન રેસિડેન્ટ જે અમેરિકન છે એમની પાસેથી ટેક્સ લેવાનો, એટલે એ બધા જ લોકો પાસેથી ટેક્સ ઉઘરાવી અને અમેરિકાની તિજોરીમાં અબજો રૂપિયાનો એ ફાયદો કરાવવાના છે. એટલે આપણને વર્ષે તેર હજાર કરોડ રૂપિયાનું નુકસાન છે એ થઈ શકે છે, કેમ કે સૌથી વધારે રેમિટન્સ મેળવતો દેશ છે એ ભારત છે અને ભારતીયો સૌથી વધારે પૈસા ત્યાંથી અહીંયા મોકલે છે. એટલે તેર હજાર કરોડ રૂપિયા છે એ વધારે ચૂકવવા પડશે અને ચાર કરોડ કરતાં વધારે લોકોને એની અસર થવાની છે ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણયથી. એટલે અમેરિકામાં રહેતા ભારતીયોને જો હવે ઘરે પૈસા મોકલવા હશે તો મોંઘા થશે, કેમ કે હવે ટ્રમ્પનું જે પ્રશાસન છે એ આઉટવર્ડ રેમિટન્સ એટલે કે અમેરિકાની બહારના અન્ય દેશોમાં નાણાં મોકલવા પર પાંચ ટકા ટેક્સ છે એ ત્યાં લાગ લાગશે એવી યોજના બનાવી રહ્યું છે, જેના કારણે ભારતમાં જે દર વર્ષે પૈસા આવે છે એ પૈસા ઉપર એક પોઈન્ટ છ બિલિયન ડોલર એટલે કે લગભગ તેર પોઈન્ટ ત્રણ હજાર કરોડ રૂપિયાનો વધારાનો ટેક્સ એમને ચૂકવવો પડશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આ એક બિલ લાવવા જઈ રહ્યા છે અને જેના કારણે ચાર કરોડ કરતાં વધારે લોકો જે ત્યાં રહી રહ્યા છે એ પ્રભાવિત થશે. એમાં ગ્રીન કાર્ડ ધારકો પણ છે, એચ વન બી વિઝા ધારકો પણ છે અને અમેરિકામાં જેટલા ભારતીયો રહે છે એ પણ છે અને જે અમેરિકામાં રહે છે વિદેશી નાગરિકો એમનો પણ સમાવેશ થાય છે. એવું નથી કે માત્ર ભારતીયો પર જ આ લાગશે, પણ ભારતને આટલો ફટકો જરૂરથી પડશે. છેલ્લા દાયકામાં જે લોકો વિદેશથી ભારતમાં આવતા હતા, જે લોકો વિદેશથી ભારતમાં પૈસા મોકલતા હતા, એમાં બમણો વધારો થયો હતો. માર્ચ બે હજાર પચીસમાં આરબીઆઈએ એક અહેવાલ રજૂ કર્યો હતો અને એ અહેવાલ પ્રમાણે બે હજાર દસ બે હજાર અગિયારમાં એનઆરઆઈએ ભારતમાં પંચાવન પોઈન્ટ છ બિલિયન ડોલર મોકલ્યા હતા અને આ આંકડો છે બે હજાર અગિયારમાં દસ અગિયારમાં જે પંચાવન પોઈન્ટ છ બિલિયન ડોલરનો હતો એ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને એકસો અઢાર પોઈન્ટ સાત બિલિયન ડોલરનો થયો છે. એટલે આટલો ફાયદો ભારતને થતો હતો, પણ હવે ફટકો પડી શકે છે. અમેરિકા, બ્રિટન, સિંગાપોર, કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં રહેતા એનઆરઆઈ દ્વારા સૌથી વધારે રકમ છે એ ભારતમાં મોકલવામાં આવી છે. એટલે ભારતમાં કુલ જેટલા નાણાં છે એમાંથી આ બધા દેશોનો હિસ્સો છે એ અડધો હતો.
પણ એ હિસ્સો ઝડપથી વધ્યો છે. વિદેશથી ભારતમાં મોકલવામાં આવેલા નાણાંમાં સૌથી વધારે રકમ છે એ અમેરિકામાં રહેતા ઇમિગ્રન્ટ્સ તરફથી આપવામાં આવતી હતી. બે હજાર વીસ એકવીસમાં ભારતમાં આવતા રેમિટન્સમાં અમેરિકાનો હિસ્સો ત્રેવીસ પોઈન્ટ ચાર ટકા હતો અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એ વધીને સત્યાવીસ પોઈન્ટ સાત ટકા થઈ ગયો છે. એટલે ભારતીય પ્રવાસીઓ છે અમેરિકાથી લગભગ બત્રીસ પોઈન્ટ નવ બિલિયન ડોલર છે એ ભારતમાં મોકલ્યા હતા. ભારતમાં સૌ ભારત છે અત્યાર સુધીમાં વિશ્વમાં સૌથી વધારે રેમિટન્સ મેળવતો દેશ છે. વિશ્વ બેંકના મત પ્રમાણે બે હજાર આઠથી ભારત છે એ સૌથી વધારે રેમિટન્સ મેળવનાર દેશની યાદીમાં ટોપ પર રહ્યું છે. પણ હવે ડોનાલ્ડ ટ્રમ્પ કદાચ એ તોડવા માંગી રહ્યા છે કે શું કરવા માંગી રહ્યા છે સમજાઈ નથી રહ્યું. એ ક્રેડિટ લેવાની ભૂખ એમના પર સવાર છે અને એટલા માટે એ ફરી એકવાર આ નવો કાયદો લાવવા જઈ રહ્યા છે. અને એ કાયદો જો આવશે તો ચોથી જુલાઈથી એનો અમલ થશે અને એ ચોથી જુલાઈથી અમલ થશે તો જે ભારતીયો અહીંયા પૈસા મોકલતા હતા એના પર હવે એમને ટેક્સ ચૂકવવો પડશે. એટલે ચાર કરોડ જેટલા લોકોને આની અસર થવાની છે. બે હજાર ચોવીસમાં એકસો ઓગણત્રીસ અબજ ડોલર સાથે રેમિટન્સ મેળવનારા ટોપના જે પાંચ દેશ હતા એમાં ભારત પહેલા ક્રમે છે. બીજા ક્રમે મેક્સિકો આવે છે જેને અડસઠ બિલિયન ડોલર મળ્યા. ભારતને મળ્યા હતા એકસો એકસો ઓગણત્રીસ અબજ ડોલર અને ચીનને મળ્યા હતા અડતાળીસ બિલિયન ડોલર, ફિલિપિન્સને મળ્યા હતા ચાળીસ બિલિયન ડોલર, પાકિસ્તાનને મળ્યા હતા તેત્રીસ બિલિયન ડોલર. આ આંકડા વિશ્વ બેંક દ્વારા બે હજાર ચોવીસમાં જાહેર કરવામાં આવ્યા હતા. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે એવા પ્રયાસો કરી રહ્યા છે કે જેનાથી ફટકો પડી શકે અને બારમી મેથી એમનું આખું ટેક્સ સ્ટ્રક્ચર છે એ લાગુ થવા જઈ રહ્યું છે. એટલે અંદાજે જે માહિતી મળી છે પ્રમાણે ચોવીસમી મેથી એ કાયદો લાગુ થઈ શકે અને ચોથી જુલાઈ પછી એનો અમલ થાય એવી સંભાવનાઓ છે. એટલે આ કાયદાથી અમેરિકામાં જે પિસ્તાળીસ લાખથી વધારે ભારતીયો રહે છે એ લોકો રેમિટન્સ રૂપે જે મોકલે છે એમાં અઠ્યાવીસ ટકા જે છે એ અમેરિકાથી આવે છે. એટલે સૌથી વધારે અમેરિકા પાસેથી આવે છે અને ભારત રેમિટન્સ મેળવનાર સૌથી મોટો દેશ પણ છે વિશ્વમાં. અત્યાર સુધીમાં વિશ્વ બેંકના આંકડાઓ પ્રમાણે ભારત આ યાદીમાં ટોપ ફાઇવમાં પહેલા નંબરે હતું, પણ હવે કદાચ એ યાદીમાંથી ખસે એવી શક્યતાઓ પણ છે, કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ અબજો ડોલર છે એ આવી રીતે ભેગા કરી ટેક્સ રૂપે અને પોતાની જે સરકાર છે, પોતાનું જે દેશ છે એની તિજોરીમાં એ નાખવા માંગે છે. ડોનાલ્ડ ટ્રમ્પના આ નિર્ણયને કારણે ભારતીયોને આ મોટો ઝટકો છે. ભારતીયો જે અમેરિકામાં વસે છે એમને જો અહીંયા પૈસા મોકલવા હશે તો એ મોંઘું થશે અને એ મોંઘું થશે એટલે આપણને તેર પોઈન્ટ ત્રણ હજાર કરોડ રૂપિયાનો ફટકો પડવાનો છે અને એની સાથે ચાર કરોડ લોકો જે છે ત્યાં વસે છે એમને અસર થવાની છે. ડોનાલ્ડ ટ્રમ્પના આ નિર્ણય પર તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.